સુરતના ઉત્તરાણ પોલીસ મથકમાં અંકલેશ્વરના માધવ સ્વામી સહિત ત્રણ સામે કરોડોની ઠગાઈની ફરિયાદ નોંધવામાં આવી છે સુરત શહેરમાં વધુ એક સ્વામી વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે સુરતના ઉત્તરાણ પોલીસ મથકમાં અંકલેશ્વરના માધવ પ્રિયદાસ સ્વામી અને તેમના ભાઈ સહિત ત્રણ સામે ફરિયાદ નોંધાઈ છે ફરિયાદમાં વેપારીએ જણાવ્યું હતું કે સ્વામી અને તેમના મળતિયા મારફતે પઠાણી ઉઘરાણી કરવામાં આવતી હતી લેબગ્રુમ મશીનનો સોદો રદ કરી સ્વામી અને બિલ્ડર ભાઈએ વેપારી પાસેથી એક કરોડ પડવાયા હતા હાલ તો ઉત્તરાણ પોલીસે સ્વામીના ભાઈ ગિરીશભાઈ ભાલાણાની ધરપકડ કરી છે જ્યારે વિક્રમ ભરવાડ દ્વારા ઉઘરાણી શરૂ રાખી કહ્યું હતું કે ત્રેસઠ લાખની એન્ટ્રી વસૂલવાની બાકી છે હાલ આ સ્વામી વિરુદ્ધ રાજકોટમાં પણ જમીનની મેટરમાં ગુનો નોંધાયો છે તો વર્ષ બે હજાર મે મહિનામાં બે મશીનો તૈયાર થયા હતા આથી મશીનની પૂજા કરવા સંતો આવ્યા હતા અને થોડા દિવસો પછી ડિલિવરી લેવાની વાત કરી હતી હાલ તો ઉત્તરાણ પોલીસ આ મામલે વધુ તપાસ હાથ ધરી છે આ કામના ફરિયાદી દિલીપભાઈ કાનાણી જે છે તે લેબ્રોન ડાયમંડ મશીન બનાવવાનું કામ કરે છે આ કામના જે બે આરોપી જે છે એ ગિરીશભાઈ અને માધવપ્રિયદાસ સ્વામી એ બંને આ કામના ફરિયાદીને ત્યાં એમની ફેક્ટરી ત્યાં ઉપર મળેલા અને એમને ત્યાં પાંચ મશીન એમને ખરીદ કરવા છે એ પ્રમાણે વાત કરી સોદો નક્કી કરેલો ને એ પછી એમાંથી એમને ત્રણ મશીનનો સોદો રદ કરાવેલો ને એ પછી એ બાકીના બે મશીનનો પણ સોદો રદ કરાવેલો અને એમને જે એના એક કરોડના નેવું લાખ રૂપિયા આપેલા હતા એ બદલીમાં એમને એમની પાસેથી વધારાના એક લાખના સત એક કરોડ સત્તાવું લાખ અને પચાસ હજાર રૂપિયા એમને વધાર લીધા અને એમાં જે વિક્રમ ભરવાડ કરીને જે છે એને આ કામના ફરિયાદીને એવું કહ્યું એમ કે ભાઈ તમે અમને સમયસર અમારા પૈસા પાછા નથી આપ્યા એમ જેથી અમને નુકસાન ગયું છે અને અમે અમારા આ જે કંઈ છે એ તમારા આટલા ઉપરના પૈસા આપવા પડશે એમ કરી અને વધારાના એક કરોડ સત્તાણું લાખ પચાસ હજાર રૂપિયા લઈ જવા છતાં આ કામના જે ફરિયાદી સાહેબો જે છે એમનો અવારનવાર ધમકી આપતા કાંટિયા ભાગી નાખવાની મારી નાખવાની જેથી આ કામના ફરિયાદીએ ઉત્તરાયણ પોસ્ટીમાં ફરિયાદ આપતા ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે અને આ કામે એક આરોપી ગિરીશભાઈ ભાલા અટક કરવામાં આવેલા છે